હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સેવદરની રેસિપી. સેવદર બનાવવા માટે સૌપ્રથમ કડાઈમાં અડધો વાટકો ઘી એડ કરીશું. ઘી ગરમ થાય પછી તેમાં 2 વાટકા કરકરો ઘઉંનો લોટ એડ કરી દેશું. તેને સારી રીતના મિક્સ કરી લેશું. ગેસ ધીમો રાખીને સારી રીતના લોટ શેકી લેશું. તેને સતત હલાવતા રહેશું. જેમ જેમ લોટ શેકાતો જશે અને લોટ હલકો થવા લાગશે અને તેમાંથી ઘી છૂટું પડતું જશે. તમે જોઈ શકો છો કે લોટ આપણો શેકાઈ ગયો છે. તેને આપણે નીચે લઈ લેશું. શેકેલા લોટને આપણે થાળીમાં એડ કરી દેશું. સેવદર માટે ચાસણી તૈયાર કરી લઈએ. 2 વાટકા લોટ લીધો હોય ને તો તેનો 1 વાટકો આપણે ખાંડ એડ કરીશું. 1 વાટકો ખાંડ એડ કરી હોય ને તો તેનો અડધો વાટકો આપણે પાણી એડ કરીશું. ચાસણી બનાવતી વખતે ગેસની ફ્લેમ લો રાખીશું. સારી રીતના મિક્સ કરીને સતત હલાવતા રહેશું. ખાંડ સારી રીતના ઓગળી ગઈ છે અને ચાસણી ઉકળવા લાગી છે. ચાસણીને ચેક કરી લઈએ. ચાસણીને ચેક કરી તો એક તાર બને છે. હવે તેમાં શેકેલા લોટને એડ કરીને મિક્સ કરી લેશું. શરૂઆતમાં મિશ્રણ ઢીલું લાગશે, જેમ કૂક થતું જશે ને તેમ કઠણ થવા લાગશે. 1 ચમચી જેટલો જાયફળનો પાવડર એડ કરીને મિક્સ કરી લેશું. મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તેને હવે નીચે ઉતારી લઈએ. ગ્રીસ કરેલી થાળીમાં મિશ્રણને એડ કરી દઈએ.
વાટકીથી દબાવીને સારી રીતના સેટ કરી લઈએ. તેની ઉપર ઝીણું ટોપરાનું ખમણ વેરી દેશું. થોડું ઠંડુ થઈ જાય પછી તેના પીસ કરી લેશું. ડીશમાંથી પીસ છૂટા પાડી લેશું. તો તૈયાર છે સેવદરની રેસિપી. જો રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.